બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આપણે હવે બનાવી રહ્યા છીએ દેશી સ્ટાઇલમાં એકદમ સાદી રીતે કેરીનું અથાણું. તો આપણે આ એક કિલો કેરી લીધી છે, તેને આપણે આ રીતે પાણીમાં બે પાણીથી ધોઈ લેવાની છે. ધોઈ લીધી છે. તો હવે આપણે આ કેરીને બીજા વાસણમાં લઈ લઈશું આ રીતે. હવે આપણે આ કાચી કેરીના ટુકડા છે તેને આપણે ધોઈ લીધા છે આ રીતે અને વાસણમાં લઈ લીધા છે. બે ચમચી હળદર પાવડર એડ કરીશું. આ રીતનો એક મોટો ચમચો આપણે મીઠું એડ કરીશું. તમારી આગળ સાદું આખું મીઠું હોય તો તે પણ એડ કરી શકો છો. અમે અત્યારે આમાં દળેલું મીઠું એડ કર્યું છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ હળદર અને મીઠું સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક આ રીતની કાચની બરણી લઈશું અને આપણે તેમાં ભરી લઈશું. આપણે આનો બોળો કરવાનો હોય તે માટે આપણે આને ભરી લઈશું. તો આપણે હવે આને ત્રણથી ચાર દિવસ બોળો કરવાનો છે. તો આપણે જોઈ શકો છો આ છાલ જે લીલી છે એ પીળા કલરની થઈ જાય ત્યાં સુધી આપણે બોળો રાખવાનો છે. તો આપણે આને બોળો થવા માટે રાખી દઈશું, આનો રંગ બદલી જાય ત્યાં સુધી. ત્રણ ચાર દિવસ થઈ ગયા છે ને આપણે જોઈ લઈએ કે આપણી કેરીનો બોળો સરસ થયો છે. તો આપણી કેરીનો બોળો સરસ થઈ ગયો છે. હવે આપણે તેને એક વાસણમાં આ રીતે લઈ લઈશું.
પહેલાં આપણે આ રીતે હલાવી લઈશું. તો જોઈ શકો, આપણી આ છાલ એકદમ લીલી હતી, એની જગ્યાએ અત્યારે પીળી બની ગઈ છે અને આપણી કેરી સરસ બોળામાં આવી ગઈ છે. તો હવે આપણે આ કેરીને આ રીતે કપડામાં સૂકવવા માટે આ રીતે લઈ લેવાની છે અને આપણે આ કેરીને કોઈ તડકામાં સૂકવવાની નથી. પંખા નીચે આપણે ઘરે જ આપણે આ રીતે સૂકવવાની છે. પંખા નીચે આપણી કેરી એકદમ સરસ કોરી થઈ જાય ત્યાં સુધી આપણે આને સુકાવા દેવાની અને તડકામાં બિલકુલ સૂકવવાની નથી. આપણી કેરીને આપણે બહાર કાઢી લીધી છે. હવે આપણે આને બે દિવસ સુધી આપણે આમને કોરી થાય ત્યાં સુધી સુકાવા દઈશું. તો હવે આપણે આ કેરીના અથાણા માટેનું હવે જ બનાવવાનું છે. તો તેના માટે આપણે આ એક કિલો તેલ લીધું છે. આ તેલને આપણે હવે ગરમ કરી લેશું. તો આપણે ગેસ ચાલુ કરી અને તેલને ગરમ થવા મૂકીશું. આપણે તેલને હવે ગરમ થવા રાખી દીધું છે. આપણે તેલને એકદમ ગરમ કરવાનું છે, તો આપણે ગરમ થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે. તેલમાંથી વરાળ પણ નીકળવા માંડી છે. તો આપણે બે મેથીના દાણા નાખીશું. આપણા દાણા મેથીના એકદમ ફૂટી ગયા છે, એટલે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને તેલને નીચે ઉતારી લઈશું. આપણે તેલને નીચે ઉતારી લીધું છે અને હવે આપણે થોડી વાર માટે પંખા નીચે થોડુંક ઠંડુ થવા દઈશું. એકદમ બહુ ઠંડુ નથી થવા દેવાનું અને આટલું બધું ગરમ પણ આપણે મસાલામાં નથી એડ કરવાનું, એટલે થોડું તેલને ઠંડુ થવા દઈશું. આ આપણે પાંચસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને આપણે એક મોટા વાસણમાં લઈ લેવાના છે. આપણે તપેલામાં લઈ લીધા છે અને આપણે વચ્ચે આ રીતે ખાડો કરી લઈશું મેથીના કોરિયામાં. અને આપણે વઘાર માટે એમાં એક ચમચી હિંગ એડ કરવાની છે. આ રીતે આ રીતે આપણે હિંગ એડ કરીશું એટલે આપણા મસાલાનો વઘાર સરસ આવે. બે તજના ટુકડા આ રીતે વચ્ચે રાખી દેવાના છે અને પાંચ આખા લવિંગ આપણે વચ્ચે આ રીતે રાખી દઈશું. આપણું તેલ હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આને મસાલામાં એડ કરીશું. આપણે આ રીતે તપેલા ઉપર આ રીતની થાળી રાખવાની એટલે આપણો વઘાર સરસ બેસે. અને આ રીતે આપણે પહેલાં થોડું થોડું તેલ એડ કરવાનું છે.
આ રીતે ઢાંકી દઈશું એટલે આપણી સુગંધ મસાલામાં રહે વઘારની. હવે આપણે ધીમે ધીમે તેલ તેલને આપણે આ રીતે મસાલામાં એડ કરી દઈશું. આ રીતે આપણે હલાવતા રહીશું, આપણો બધો જ મસાલો સરસ ભળી જાય એમાં. આ મેથીના કુરિયામાં તેલનો વઘાર કરી નાખ્યો છે, પણ હવે આ થોડું ગરમ છે એટલે થોડી વાર માટે આપણે આને પણ ઠંડુ થવા દઈશું અને પછી બીજા મસાલા આપણે એડ કરીશું આમાં. અડધી કલાક થઈ ગઈ છે અને આપણો મસાલો અને તેલ બંને ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું અને હલાવી લઈશું. એક મોટી ચમચી હળદર પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું તેને પણ આપણે. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. જો તમને આખા ધાણા પસંદ હોય તો તે પણ આપણે આમાં લઈ શકીએ છીએ, પણ આપણે અત્યારે ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અડધી ચમચી હિંગ એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. અને એક મોટો ચમચો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તીખું તમારા હિસાબ પ્રમાણે તમે મરચું લઈ શકો છો. આપણે આ દસથી પંદર આખા તીખા લીધા છે, તેને આપણે એમાં એડ કરી દઈશું. આમાં તીખાનો પાવડર કરીને પણ લઈ શકાય, પણ આપણે આખા તીખા લીધા છે. આ બે ચમચી આપણે વરિયાળી છે તેને એડ કરી દઈશું. હવે આપણે આ મસાલાને ત્રણથી ચાર કલાક માટે ઠંડો થવા રાખી દઈશું.
ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે આપણી અને આપણો મસાલો એકદમ ઠંડો થઈ ગયો છે અને સરસ મિક્સ પણ થઈ ગયો છે. તો હવે આપણે આમાં પહેલાં આ ત્રણસો ગ્રામ જેટલો ગોળ લીધો છે આપણે અને તે એકદમ ઢીલો છે, આવો ગોળ લેવાનો છે એટલે આપણો ગોળ મસાલામાં ભળી જાય. કડક ગોળ લેવાથી મસાલામાં ઓગળતો નથી, એટલે આપણે આમાં એડ કરી દઈશું આ ગોળને. હવે આપણે ગોળને અંદર મિક્સ કરી લઈશું, આ રીતે હલાવી લઈશું સરસ રીતે. તો હવે આપણે આને મસાલા ભેગા એડ કરી દઈશું. હવે આપણે બધી જ કેરી એડ કરી દીધી છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી આ રીતે હલાવી લઈશું આપણે. તો આપણું અથાણું બનીને રેડી છે. સરસ બને છે આ બોળેલી કેરીનું અથાણું અને આ એક વર્ષ સુધી પણ તમે રાખી શકો છો અને એક વર્ષ સુધી આપણે ખાઈ શકીએ છીએ આ અથાણું.